જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે સૂજી અને બટેકાનો ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો રેસીપી શેર કરું છું. અત્યારે બાળકોની સ્કૂલ ખુલી ગઈ છે તો તેમને લંચ બોક્સમાં શું ભરી દેવું તેનો પ્રશ્ન રહેતો હોય છે, પરંતુ આ સૂજીની ક્રિસ્પી નાસ્તો તમે તમારા બાળકોને લંચ બોક્સમાં ભરી દેશો તો બાળકો પણ એકદમ ખુશ થઈ જશે અને આ નાસ્તો જલ્દી પણ બની જતો હોય છે. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો આ ક્રિસ્પી સૂજીનો નાસ્તો બનાવવા આપણે 3થી 4 બટેકા લીધેલા છે, જેને મેં પહેલેથી જ બાફી અને છાલ ઉતારી લીધેલી છે. ત્યારબાદ આપણે એક કઢાઈ લઈશું અને તેમાં એક મોટી ચમચી તેલ ઉમેરી દઈશું અને તેલ આવી જાય પછી આપણે તેલમાં અડધી ચમચી જીરું, ચપટી એક હિંગ અને 3 કપ પાણી ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે આમાં 2 ચમચી રેડ ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. Friends, red chilli flakes add કરવાથી આપણો નાસ્તો ટેસ્ટી બને છે. ત્યારબાદ નાસ્તાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે અડધી ચમચી આમચૂર પાવડર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો નાના હોય કે મોટા બધાને ખૂબ જ ભાવે છે. હવે આપણે આમાં તીખાશ માટે થોડી એવી લાલ ચટણી એડ કરી દઈશું. તીખાશ તમે તમારા સ્વાદ અનુસાર રાખી શકો છો. હવે આપણે આમાં સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયોને હજુ સુધી લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. હવે આપણે પાણીને 2થી 3 મિનિટ સુધી ઉકળવા દેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું પાણી ઉકળવા માંડ્યું છે. હવે આપણે આમાં 1.5 કપ સૂજી ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં અહીં 3 કપ પાણી સાથે 1.5 કપ સૂજી ઉમેરી છે, એટલે કે આપણે જેટલું પાણી લઈને એનાથી અડધી સૂજી લેવાની છે. હવે આપણે આ બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધું સરખી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી આને ઠરવા દઈશું.
આપણો લોટ ઠરી ગયો છે. હવે આપણે જે બાફેલા બટેકા લીધા હતા તેને ખમણીને મદદથી આ રીતના ખમણી લેશું અને આ રીતના બધા બટેકા ખમણી લેશું. ફ્રેન્ડ્સ, જોતાં જ બનાવવાની ઈચ્છા થઈ ગઈ ને, તો એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો આપણા બટેકા ખમણાઈ ગયા છે. હવે આપણે આમાં થોડાક લીલા ધાણા ઉમેરી દઈશું. તમારે લીલા ધાણા ના નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, બધું સરખી રીતે મિક્સ થઈ ગયું છે. આપણે આ રીતનો લોટ બાંધી લેવાનો છે. હવે આપણે લોટમાંથી થોડોક એવો ભાગ લઈ એને આ રીતના હાથ વડે ચોરસ શેપ આપી દઈશું.
તમારે જેવો શેપ આપવો હોય એવો આપી શકો છો. ફ્રેન્ડ્સ, આ ક્રિસ્પી નાસ્તો સવારે ચા સાથે નાસ્તામાં પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે જોઈ શકો છો, મેં આ રીતના બધા પીસ તૈયાર કરી લીધા છે. હવે આપણે આને તરી લેશું. એના માટે મેં પહેલેથી જ તેલ ગરમ થવા મૂકી દીધું હતું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વારાફરતી બધા પીસ તેલમાં નાખતા જશું અને તરી લેશું. ફ્રેન્ડ્સ, આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા ક્રિસ્પી સૂજીનો નાસ્તો તૈયાર છે. આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેજો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો.